કે આજે તો માણેકપુરા ગામની અંદર મિત્રો ગાયોવાળા પણ ગાયો પણ ચરાવવા મિત્રો આવશે અને ખરેખર તો આજના એવા કાર્યક્રમની અંદર મિત્રો બહુ પણ મોજ પણ રહેશે. અને આજે આ વિસ્તારની અંદર મિત્રો કેટલી બધી ગાયો પણ આવે છે. એટલે મિત્રો ગોવાળ ચિયો ગામ રહેવો? હા, સરસ સરસ. માણેકપુરામાં રહો છો ને? સરસ સરસ. માતાજી તમને ખૂબ શક્તિ આપશે. અને મિત્રો ખૂબ ગાયો માણેકપુરા ગામની અંદર મિત્રો પણ આવી રહી છે અને ખરેખર તો આ માલધારીને ખૂબ માતાજી અમને ખૂબ શક્તિ આપે. કેમ કે આટલી બધી ગાયો રોડવી મિત્રો કોઈ સહેલી વાત હોતી નથી. અને મિત્રો ખેડૂત મિત્રોને નજીક નજીક પણ ખેતર હોય છે તો એમાં પણ ના જાય એટલે સમજુ બધી ગાયને એવું ટેલેન્ટ એમને આપેલો ને મિત્રો, એક જ આંકડો કરે તો એક જ આંકડે એમ લેન બંધ મિત્રો પણ ગાયો પણ હેડે છે. અને સરસ કાર્યક્રમની અંદર તો માલધારી સમાજે તો સરસ મિત્રો એમને ખૂબ માતાજી ખૂબ શક્તિ આપે અને બધી હુજમી જ ગાયો છે. એટલે માલધારી માલધારી માણેકપુરામાં રહો છો ને?
હા ભાઈ, મારો માણેકપુરા.
હા, બરોબર છે. ચમ કહો, તમારો વિડીયો હું લ્યું છું.
વારો વારો.
અને માણેકપુરામાં ચોય રહો છો તમે?
આ વાડો છે ગોમને લગતે.
જો એટલે વાડો આપણે મારે પોતાનો છે, તમને કોઈ તકલીફ પડે ને તો તમે ચણે સો કો હું આવી જાઉં.
આ ગોમને લગતે છે આપણે
આપણે કાલિકામાનું મંદિર હોય ને એના જોડે જ આપણે વાડો છે મિત્રો. કેટલી ગાયો હજી છે? ખૂબ સરસ સરસ.
જેવી છે.
માતાજી એમને શક્તિ આપે કે મિત્રો એમને હો ગાયો હાલમાં છે અને બે ત્રણ જ ગુવાચી છે મિત્ર. હવે પણ મિત્રો મારે પણ હવે જવું છે, પણ શું છે કે દાખલા તરીકે ગાયો ખૂબ અતિશય છે એટલે સાઈડમાં પણ મિત્ર હું પણ રહ્યો છું. એટલે હવે થોડીક સમયમાં મારે નીકળવાનું છે, પણ ગાયો પણ જોઈશે. એટલે માતાજી એમને ખૂબ શક્તિ આપે. અને ખરેખર કે રૂડું ને રળિયામનું લીલુડી ધરતીનું મારું માણેકપુરા ગામ છે. નવસો નવ્વાણું નદીના નીરથી આ માણેકપુરા ગામની ઝલક. હે રૂડું ને રળિયામણું જ રે, હા રૂડું ને રળિયામણું અને લીલુડી ધરતીનું મારું માણેકપુરા જોને ગામ. હે નવસો નવ્વાણું નદીના નીરથી.
અરે રે રૂડું મારો માણેકપુરા ગામ. મિયાળો મિત્રો, ઉનાળો આવ્યો તો ઉનાળાના સમયમાં લીલુંછમ હોય છે. શિયાળાના ઋતુ આવ્યો તો મિત્રો લીલુંછમ. વાહ રે વાહ મારો બનાસકાંઠો. એટલે મિત્રો, અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને હું પણ ખેડૂતનો દીકરો છું. જય હિન્દ, જય ભારત માતા કી જય.